ભુજ શહેરમાં ગેરકાયદેસર બેઝમેન્ટના ઉપયોગની ફરિયાદોમાં ભાડાની મિલીભગત, ભુજના લોકોના જીવન પર જોખમ ઊભું થયું. બાંધકામોને નોટિસો આપ્યા બાદ કોઈ કાર્યવાહી ન થતાં ભ્રષ્ટાચારની ગંધ આવે છે. ટેબલ નીચેના વ્યવહારો કારણભૂત બન્યા. ભુજ શહેરમાં અનેક એવા બાંધકામો છે જેના બેઝમેન્ટના ઉપયોગ નિયમ વિરુદ્ધ થઈ રહ્યા છે, જેમાં હોસ્પિટલો, હોટલો, જીમ અને અન્ય ધંધાકીય ઉપયોગનો સમાવેશ થાય છે. રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ આવી મિલકતોની ફરિયાદો હોવા છતાં પણ ભાડા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. અનેક મહિનાઓ બાદ માત્ર નોટિસો આપવામાં આવી, પરંતુ નોટિસો આપ્યા બાદ કોઈ કાર્યવાહી ન થતાં ભુજના લોકો ભ્રષ્ટાચાર થયું હોવાની ચર્ચાઓ કરી રહ્યા છે. ભાડાના ભ્રષ્ટાચારની વાયકાઓ તો સમયાંતરે ભુજમાં જોવા મળે છે, પરંતુ ગેરકાયદેસર બેઝમેન્ટના ઉપયોગથી ભુજ શહેરના લોકોના જીવ જોખમમાં મુકાયા છે તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. કચ્છમાં મોટાભાગના અધિકારીઓ સજામાં આવતા હોવાથી કચ્છમાં ભ્રષ્ટાચાર સોળે કળાએ ખીલ્યો છે, જેનો ભોગ નિર્દોષ જનતાએ બનવું પડશે.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દત્તેશ ભાવસાર. આપને જાણ હશે એમ કચ્છ જિલ્લામાં સમયાંતરે અનેક વખત ભૂકંપો આવી ચૂક્યા છે. એ ભૂકંપોમાં લોકોના જાનમાલનું નુકસાન ન થાય એના માટે ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે ભાડાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જે મારી પાછળ કચેરી દેખાય છે એ ભાડાની કચેરી છે. ભાડાની કચેરીનો મુખ્ય કામ એ છે કે ભુજ શહેરમાં જે બાંધકામ થઈ રહ્યા છે તેનું નિર્માણ કામ નિયમ પ્રમાણે થવું જોઈએ, જેના કારણે આગામી દિવસોમાં ભૂકંપ આવે અથવા એવી કોઈ દુર્ઘટના સર્જાય તો લોકોનો જાનનો બહુ ખૂબ જ ઓછો નુકસાન થાય એ સુનિશ્ચિત કરવાનો છે. પરંતુ ભાડાની કચેરીને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનો ગ્રહણ લાગ્યો છે તેવું અમને દેખાઈ આવે છે. કેમ કે રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બની ત્યારબાદ ભુજ શહેરમાં અનેક એવી પ્રોપર્ટી છે જેના બેઝમેન્ટમાં ગેરકાયદેસર રીતે તેનો ઉપયોગ થઈ રહ્યો છે. ભુજ શહેરના જાગૃત નાગરિકોએ તેની ફરિયાદ કરી છે. તે ફરિયાદ બાદ ભાડાની કચેરીએ માત્ર નોટિસ આપી અને સંતોષ માની લીધો છે, જેનો દુષ્પરિણામ એ આવશે કે જ્યારે રાજકોટમાં આવી દુર્ઘટના બની ત્યારે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે તે આપણે જોયું છે અને આવનારા દિવસોમાં આવી જ દુર્ઘટના ભુજ શહેરમાં બને તો નવાઈ પામવા જેવી કોઈ જ વાત નહીં લાગે. એનો બીજો મુખ્ય કારણ એ છે કે ભાડાના અધિકારીઓ જે આ ઇલીગલ પ્રેક્ટિસીસ કરી રહ્યા છે, જેમાં કેટલીય હોસ્પિટલો છે, કેટલી હોટલો છે, કેટલાક જીમ છે, કેટલાક ડાઇનિંગ હોલ છે, એ બધે પ્રોપર્ટીઓના માલિકોને નોટિસો આપી એમને પાસેથી ટેબલ નીચેના વ્યવહારો લઈ અને આ પ્રોપર્ટી વિરુદ્ધ આગળ કોઈ જ કાર્યવાહી નથી કરી. આવી બાબતો માટે ભાડા હર હંમેશને માટે બદનામ રહ્યું છે. તમને એક વસ્તુ બીજી પણ જણાવી દઉં કે ભુજ શહેરમાં એવી જ એક નિયમ વિરુદ્ધનો બાંધકામ એટલે પરવાનગી વિનાના બાંધકામ બાબતે કોર્ટમાં મામલો ગયો હતો, ભુજની કોર્ટે એવો ઓર્ડર કરેલો હતો કે તે પ્રોપર્ટીને બે બાજુથી છ મીટર અને બે બાજુથી ત્રણ મીટર કાપી નાખવામાં આવે, પરંતુ ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના અધિકારીઓએ એ બિલ્ડિંગ વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરી નથી. ત્યારબાદ એ બિલ્ડિંગના માલિકો હાઈકોર્ટમાં જતા રહ્યા અને હાલમાં આજની તારીખે હાઈકોર્ટનો કોઈ પણ સ્ટે ઓર્ડર ન હોવા છતાં પણ તે પ્રોપર્ટી કેટલાય વર્ષોથી આજે ઊભી છે અને ડેવલપમેન્ટ ઓથોરિટીએ એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરી નથી. મુખ્ય કારણ એ હોઈ શકે કેમ કે કચ્છ જિલ્લામાં મોટાભાગના અધિકારીઓને સજાના ભાગરૂપે મોકલવામાં આવે.